જી સાહેબ, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે? અ,
જી, અલથાણ પોલીસ સ્ટેશનમાં એક સોશિયલ મીડિયામાં ગાડી પર રફ ડ્રાઇવિંગ કરતા ઇસમનો વીડિયો રિલીઝ થયેલો, જેની સ્થળ ચકાસણી કરતા અલથાણ પોલીસ સ્ટેશનમાં આવેલ ભગવાન મહાવીર કોલેજ ચાર રસ્તાનો જગ્યા હોવાનું જણાય. જે બાબતે ઘનિષ્ઠ તપાસ કરતા અને વિડીયોમાં ગાડીનો નંબર ચેક કરતા G J five R Q seven six double zero નામની મર્સિડીઝ બેન્ઝનો ઉપયોગ થયેલો હતો, જે રીલ રાત્રે બેથી ચારની વચ્ચે બનેલી હતી. જેની ડિટેલ તપાસ કરતા સદર ગાડી સૂર્યપ્રકાશ રેસિડેન્સી સિટી લાઇટ ખાતે રજિસ્ટર થયેલ હોય, સ્થળ પર જઈ તપાસ કરતા ગાડી તથા ગાડી ચલાવનાર ચાલક જય દાવડા, તેની ઉંમર વીસ વર્ષ, તે મળી આવે. જેમની પૂછપરછ કરતા તેઓએ ગઈ પચીસ બાર બે હજાર પચીસના રોજ રાત્રે આ વીડિયો બનાવેલો હતો અને પોતાના સોશિયલ એકાઉન્ટમાં અપલોડ કરેલો હતો, જેના આધારે પોલીસ તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભારતીય ન્યાય સંહિતા બસો એક્યાસી મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, યુવકની ઉંમર કેટલી છે અને ખાસ કરીને લાયસન્સ રદ કરવા સુધી કઈ કાર્યવાહી કરાશે?
જી, યુવાની ઉંમર વીસ વર્ષની છે. તે ભગવાન મહાવીર કોલેજમાં સેકન્ડ યરમાં બીબીએમાં અભ્યાસ કરે છે અને તેની પાસે લાયસન્સ હાજર છે.
માતા પિતાને શું કહેશો?
માતા પિતાને એટલો મેસેજ ચોક્કસ આપી શકાય કે સમય બહાર વધારે મોંઘી ગાડીઓ અને ઓવરસ્પીડવાળી ગાડીઓ માત્ર સંતાનોને ના આપતા પોતાની કસ્ટડીમાં સાથે રાખી અને એમને જે પણ જગ્યાએ લઈ જવા હોય તો કોઈ વડીલની હાજરી હોવી બિલકુલ અનિવાર્ય છે.
સાહેબ, આરટીઓને કંઈ રિપોર્ટ કરવામાં આવશે લાયસન્સ?
ગુનાની ગંભીરતા અને આરટીઓ ટેસ્ટ થયા પછી ગાડીનો આગળની કાર્યવાહી કરવામાં આવે.
યુવકની બેકગ્રાઉન્ડ શું છે તે રીતનું?
યુવક પોતે અભ્યાસ કરે છે અને પિતાજી ફર્નિચરનો વ્યવસાય કરે છે, જેમની દુકાન ઉધના ખાતે આવેલ છે.
मैंने जिसको भी जिसके भी सेंटिमेंट्स को हर्ट किया ऐसे ड्राइव करके, ऐसे हमें नहीं करना चाहिए। एंड I promise आज के बाद फ्यूचर में मैं कभी भी ऐसे गाड़ी नहीं चलाऊंगा। And yes, I am sorry.
Reporter Arvind Rathod, Surat.